નેતાઓ કોઈના નથી હોતા, આ વાત આપણે સૌ કોઈ સાંભળતા આવ્યા છીએ. હવે આનું જ ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે Kanti Amrutiya. એ જ Kanti Amrutiya જે છેલ્લા થોડા દિવસથી ચેલેન્જ રાજનીતિમાં લઈને ચર્ચામાં છે. ગોપાલ ઇટાલિયાને રાજીનામાની ચેલેન્જ આપનારા કાંતિ અમૃતિયાનો એક ઓડિયો વાયરલ થયો છે. આ ઓડિયો શું છે તે આપને સંભળાવીએ જ, પરંતુ આજે સવારે Kanti Amrutiya જે વાજતે ગાજતે શક્તિ પ્રદર્શનના ઈરાદે ગાંધીનગર જવા નીકળ્યા હતા રાજીનામું આપવા માટે, તે રાજીનામું તો નથી જ આપ્યું અને હવે આ નેતાજી પોતાની ઓડિયો ક્લિપમાં વાયરલ થયા છે, જેમાં તેઓ પોતાના એક સમર્થકને કહે છે કે આ તો વટ માટે જ રાજીનામું છે, હું કંઈ રાજીનામું આપવાનો નથી. શું બોલ્યા છે ઓડિયો ક્લિપમાં, સાંભળો Kanti Amrutiya.
આ વટ માટે જવું રાજીનામું દેવા, દેવા નથી વટ માટે.
ના ના, એ તો સવાલ જ નથી ને.
આ વટ માટે જવું રાજીનામું દેવા, દેવા નથી વટ માટે.
ના ના, એ તો સવાલ જ નથી ને.
આ વટ માટે જવું રાજીનામું દેવા, દેવા નથી વટ માટે.
ના ના, એ તો સવાલ જ નથી ને.
હવે એ વાત સમજો કે આપણે આ નેતાને ચૂંટીએ છીએ, તેમને 5 વર્ષ આપીએ છીએ સેવા માટે, પરંતુ આ સેવાના નામે શું શું થાય છે તેનાથી સૌ કોઈ વાકેફ છે. છેલ્લા 4 દિવસથી આ જે ડ્રામા ચાલી રહ્યો છે તે ડ્રામાના મૂળમાં કંઈ નથી, માત્ર વાર્તાઓ કરાય છે અને જનતાને મૂર્ખ બનાવવાના ધંધા થાય છે. જનતા માટેના કામ કરવાના બદલે તેને કેવી રીતે મુદ્દાઓથી ભટકાવીને રાખવામાં આવે છે તેના પર વિશેષ ધ્યાન અપાય છે અને આ ઓડિયો ક્લિપ પરથી એ વાત ફરી એકવાર સાબિત થઈ છે.
હલો રાજુભાઈ,
હા,
ધારાસભ્ય શ્રી કાંતિભાઈ અમૃતિયા સાહેબ વાત કરશે, ચાલુ રાખજો.
આપો ને.
એ રેડી હો, હાઈ બહુ મજા આવી હો.
ટકાટક ને.
એમાં શું છે કે ભાઈ રોડનું એગ્રીમેન્ટ કરવાનું છે.
હા,
12 કરોડ રૂપિયાનું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું. એમાં લાઇટનું અલગ કરીને અંડરગ્રાઉન્ડ કરી નાખી.
એમાં શું છે કાંતિભાઈ, તમારો જસ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું.
હા, ના ના, ભલે ભલે, હું તમને ચોખવટ કરી લઉં.
હા બરાબર
હું હે ને કાલે જઈશ ગાંધીનગર.
બરાબર.
આ વટ માટે જવું રાજીનામું દેવા, દેવા નથી વટ માટે.
ના ના, એ તો સવાલ જ નથી ને.
અને તમારે જેટલા થાય એટલા આવવાનું છે, ચૂંટણી નથી આવવાની પણ આવવાનું.
કાંતિભાઈ, અમે તમારી હારે એ કારી રાતે ફોન કરો.
અરે હેલો, અને બીજું,
અત્યારે તમે હે ને આ માહોલમાં અમને હારે ન લ્યો, અમે તમારી હારે જ છીએ.
હા, ને બીજાને મોકલો, હા, બીજાને મોકલજો.
મેં તમારે હારું સ્પેશિયલ વિડીયો મૂક્યો હે. આ બીજા હંધાને કહી દીધું ગ્રુપમાં, આ ગ્રુપમાં કહી દીધું.
આજે મકર અને આજે મકરસંક્રાંતિમાં આવે ચાર.
આ સમગ્ર ઓડિયો ક્લિપ અને સાથે સાથે આ સમગ્ર ડ્રામા વિશે આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.